ગઈકાલે રાજકોટ શહેરમાંથી એક વ્યક્તિની હરિયાણાના બુટલેગરો દ્વારા અપહરણ કરી કાળા કલરનો હરિયાણા પોલીસ લખેલ સ્કોર્પિયો રાજસ્થાન તરફ જઈ રહ્યો છે. તે દરમિયાન રાજકોટ ક્રાઇમ ટીમના સંકલનથી થરાદ પોલીસને મળેલી માહિતી મુજબ થરાદના ભારતમાળા હાઈવે પર નાકાબંધી કરીને વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમીવાળી હરિયાણા પોલીસ લખેલ સ્કોર્પિયો આવતા તેને રોકાવી તપાસ કરતા 6 જેટલા ઈસમો મળી આવ્યા હતા. અપહરણ કરેલ વ્યક્તિને પણ પોલીસે છોડાવેલ છે. તેમજ તમામ આરોપીઓને પકડી પાડી અપહરણ કરવામાં સામેલ વ્યક્તિઓને પોલીસે પકડી પૂછપરછ હાથ ધરી હતી. જેમાં હાલ તો પોલીસે નીરવ રાજેન્દ્ર જાટ, રાહુલ સુભાષ જાટ, ગુલશનસિંહ રાજુસિંહ પવાર, નીરવ વિજયસિંહ જાટ તમામ હરિયાણા, મહિપાલસિંહ ઉદયસિંહ પવાર, રમેશસિંહ રાજપૂત તમામ રાજસ્થાનને પકડી પાડી રાજકોટ ક્રાઇમ ટીમને બોલાવી કબજો સુપ્રત કરાશે. મીડિયા સાથેની વાતચીતમાં ડીવાયએસપી SM વારોતરિયાએ જણાવ્યું હતું કે આ અપહરણના કેસમાં પકડાયેલ ઈસમો પાસેથી હરિયાણા અને ઉત્તર પ્રદેશ પોલીસના I card મળી આવ્યા છે. આ I card કેવી રીતે તેમની પાસે આવેલ છે, I card સાચા છે કે ખોટા, આ બાબતની તપાસ રાજકોટ પોલીસ કરશે.
અક્ષયરાજ સાહેબની સૂચનાથી અમારા પોલીસ કંટ્રોલ રૂમ તરફથી અમને માહિતી મળેલ કે રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એવી વર્દી છે કે એક ઈસમનું અપહરણ કરી અને એક કાળા કલરની સ્કોર્પિયો કાર અત્યારે રાજસ્થાન બાજુ જઈ રહી છે અને એ કારને તાત્કાલિક રોકવી પડે એમ છે, કારણ કે એમાં અપહરણ થઈ ગયેલ વ્યક્તિ પણ સાથે છે. થરાદ પોલીસ સ્ટેશનના માણસો છે એ તાત્કાલિક ભારતમાલા રોડ ઉપર નાકાબંધી કરી અને સખત વાહન ચેકિંગમાં લાગી ગયેલ. આ દરમિયાન જે વર્દી હતી રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી, તે વર્દી અનુસંધાને એમાં જે વર્ણન કરેલું હતું તેવી જ કાળા કલરની સ્કોર્પિયો કાર કે જેની ઉપર હરિયાણા પોલીસ લખેલું હતું, એ અમને વર્દી આધારે એવી ગાડી આવતા અમે એને રોકી લીધેલ અને રોકી અને અમે તપાસ કરેલ તો એમાંથી કુલ 6 ઈસમો મળી આવેલ અને જેનું અપહરણ થઈ ગયું હતું એ વ્યક્તિ પણ મળી આવેલ. એ અપહરણ થનાર વ્યક્તિને હેમખેમ અમે અમારી કસ્ટડીમાં લઈ લીધેલ અને એની બધી સલામતીનું ધ્યાન રાખી અને જે આ લોકો હતા આ લોકોને અમે તાત્કાલિક રાઉન્ડ અપ કરેલા. પોલીસ સ્ટેશન છે એના સ્ટાફ સાથે જ્યાં ગુનો રજીસ્ટર થયેલો તેની સાથે સતત સંપર્કમાં રહી અને એ લોકોને પણ જાણ કરવામાં આવેલ કે તમારા અપહરણ થનાર વ્યક્તિને અમે રેસ્ક્યુ કરી લીધેલ છે અને જે આરોપીઓ છે એને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલ છે. પોલીસ સ્ટેશન લઈ આવી અને 6 6 ઈસમો છે એના નામ હું આપને કહું તો નીરજ રાજેન્દ્ર જાટ એ હરિયાણાનો રહેવાસી છે, રાહુલ સુભાષ જાટ તે પણ હરિયાણાનો રહેવાસી છે, ગુલશનસિંહ રાજુસિંહ પવાર તે પણ રાજસ્થાનનો રહેવાસી છે અને નીરજ વજીરસિંહ જાટ જે છે એ હરિયાણાનો રહેવાસી છે. નેપાલસિંહ ઉદયસિંહ પાવર એ રાજસ્થાનનો રહેવાસી છે અને રાહુલ રમેશસિંહ રાજપૂત જે છે એ પણ રાજસ્થાનનો રહેવાસી છે. આ લોકોને અમે રાઉન્ડ અપ કરેલા છે. રાજકોટ શહેર પોલીસની જાણ પ્રમાણે અમને એને હિરાસતમાં પણ લીધેલ છે અને એ પોલીસ આવી પણ ગઈ છે અને ટૂંક સમયમાં એ લોકો એમનો કબજો પણ લઈ લેશે. ખાસ અગત્યની વાત એ છે કે આ લોકો પાસેથી અમને હરિયાણા પોલીસ અને ઉત્તર પ્રદેશ પોલીસના I card પણ મળેલ છે. આ I card કેવી રીતે આવેલ, તેની પાસે કેવી રીતે આવેલા, આ I card સાચા છે કે બનાવટી છે, આ બાબતની જે વિગતવારની તપાસ કરવાની છે એ રાજકોટ પોલીસ કરશે. પણ હાલે અમે આ કાર્ડ એમની પાસેથી કબજે લીધેલા છે. એમના મોબાઈલ પણ જે મળેલા છે, 5 મોબાઈલ, એ પણ કબજે લઈ લીધા છે. પ્લસ જે કાળા કલરની સ્કોર્પિયો કાર છે એ પણ અમે કબજે લઈ લીધી છે. આ બધી વસ્તુ અમે રાજકોટ પોલીસને હેન્ડઓવર કરી દઈશું.